Jambusar તાલુકાના સામોજ અને ભોદર ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને એનસીસીએસડી સંસ્થા દ્વારા મહિલા દિન નિમિત્તે નવા ખેડૂત મહિલા ખેડૂત તાલીમનું આયોજન રાખવામાં આવ્યું હતું. સામોજ ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નવા ખેડૂત મહિલા ખેડૂત પ્રોજેક્ટ અને મારો તાલુકો હરિયાળો તાલુકો બંને મર્જ થઈ તાલીમ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં એસીએફ સાહેબ ભરૂચથી વીએમ ચૌધરી, આરએફઓ મનીષાબેન આહિર, ભરૂચ કિસાન એગ્રોફેડ એફપીઓના ડિરેક્ટર રાજેન્દ્રભાઈ, ગ્રામસેવક વિશાલભાઈ તથા અગ્રણી ખેડૂત એવા અમરતસંગભાઈ ગોહિલ અને નહાર ગામથી અગ્રણી મહિલા ખેડૂત રામીલાબેન મકવાણા હાજર હતા. આ તાલીમમાં એફપીઓ વિષયક માહિતી, ખેતી વિષયક સરકારી યોજનાની માહિતી, પ્રાકૃતિક ખેતીની માહિતી, ગૃહ ઉદ્યોગ અને નાના નાના પાયાના ધંધા રોજગારની માહિતી, બાગાયતી પાક અને નીલગિરી પ્લાન્ટેશનની માહિતી, વૃક્ષોના ફાયદા, પ્રાકૃતિક રીતે બનાવેલ સાબુ, અગરબત્તી વગેરે ઉત્પાદનોનું વેચાણ વિશે ખૂબ સરસ રીતે માહિતી આપવામાં આવી. તેમજ 6 માર્ચ બોદર ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલાઓ સાથે કુશળ ખેતી અને નવી technology, value addition, natural farming, મહિલાની ખેતીમાં ભાગીદારી અને મહત્વ, મહિલાઓએ કરેલ સફળ ખેતી, કુશળ ખેતીના અનુભવોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. Reporter Yasin Malek, Gujarat Crime News, Jambusar.